દાહોદ થી રાજસ્થાનને જોડતા નેશનલ હાઈવે પર ઝાલોદ બાયપાસ ખાતે રસ્તાનું રિપેરિંગ કામ શરૂ કરાયું. આ તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે સાત કલાક સુધીમાં રસ્તાનું રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું હતું. વારંવાર રજૂઆત બાદ લાંબા સમયની હાલાકી ભોગવતા વાહન ચાલકોને મોટી રાહત મળશે. ઝાલોદ બાયપાસ નેશનલ હાઈવે ઉપર વરોડ ગામ નજીક છેલ્લા ઘણા સમયથી ખરાબ રસ્તા હાલત હતી અને રસ્તાનું સમારકામ આખરે શરૂ કરી દેવામાં આવ્યું છે. નેશનલ હાઈવે વિભાગ દ્વારા તૂટેલા રસ્તાનું સમારકામ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને વાહન ચાલકો અને સ્થાનિકોમાં હાશકારો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ કહી શકાય કે સત્યતોરલથી લઈને લીંબડી વિસ્તાર સુધીનો જે રોડ સમારકામ પૂરું કરવામાં આવ્યું હતું અને હાલ હવે ઝાલોદ બાયપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે. બાયપાસ હાઈવેનો આ માર્ગ છેલ્લા ઘણા સમયથી મસ્ત મોટા ખાડાઓના કારણે અકસ્માત ઝોન બની ગયો હતો અને ચોમાસા દરમિયાન તો આ ખાડાઓમાં પાણી ભરાવાના કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જાયા હતા અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા આ રસ્તાના સમારકામ માટે નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ અને સક્ષમ અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ જો કે આશ્ચર્યજનક રીતે વિભાગ દ્વારા લાંબા સમય સુધી આ ગંભીર બાબતે આંખ આડે કાન કર્યા હોવાનું પણ લોકોની ચર્ચામાં જોર પકડ્યું હતું. ત્યારે ચોમાસું પૂર્ણ થયા બાદ હવે તહેવારોનો માહોલ જામ્યો છે અને હવે નેશનલ હાઈવે વિભાગ દ્વારા આ ખાડા પુરવાણ અને રસ્તાને તોડીને મરામતની કામગીરી શરૂ કરવામાં આવી છે. વરોડ ગામ પાસે હાલ રોડનું ખોદકામ કરીને ખાડાઓ પૂરવાની અને રિપેરિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે લોકોમાં એવી ચર્ચા છે કે જો આ કામગીરી સમયસર કરી દેવામાં આવે તો ચોમાસા દરમિયાન સર્જાયેલા અકસ્માતો અને લોકોને પડેલી હાલાકી ટાળી શકાય છે. તેમ છતાં કામ શરૂ થવાથી હવે હાઈવે પરની મુસાફરી વધુ સુરક્ષિત અને સરળ બનશે તેવી આશા બંધાઈ રહી છે અને વિભાગ દ્વારા ઝડપી અને ગુણવત્તાપૂર્વક કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી લોકોની હાલ માંગ ઉઠવા પામી છે.